નથી કર્યું. કોઈ એવું ન લખતા કૃષ્ણાબેન હેલ્મેટ ઉપર કંઈક કયો પહેરો, દંડ ન આવે, બાકી ન પહેર્યો તો દેવો પડે. એટલે એ તો રે, કારણ કે આપણી સરકારને પબ્લિકની કેટલી બધી ચિંતા હશે, જોવો છો ને તમે. તો સુવાની કોશિશ કરી પણ નીંદર આવી નહીં, તો વિચાર્યું કે ચાલો લાઈવ કરી નાખું. અને ઘણા બધા એવો મેસેજ મને જે આપણે પેલા પીએસઆઈ મેડમનો વિડીયો એક વાયરલ થયો છે, તો મને ઘણા બધા મોકલ્યો છે કે કૃષ્ણાબેન આના માટે તમારે શું કહેવાનું થાય છે. મને તો મેડમે કીધું સાચું લાગે છે. પછી એમાં ટકાવારીને એવું ન ગણવાનું હોય. એમાં ઉમિયાધામના પ્રમુખે એવું કીધું કે જે દૂષણ સમાજમાં પડ્યું છે, આવ્યું છે, એ છે એ સાચી વાત છે, પણ એટલી બધી ટકાવારી નથી જેટલી મેડમ કહે છે. તો ભાઈ 2% તો 2% આવી છે ને એના માટે કહે છે, મેડમ આપણા સમાજના છે એટલે કહે છે. તો આમાં ઘણા મહાનુભાવો પાછા મેડમે કોની હારે લગ્ન કર્યા એ હોત ને ગોતી આવ્યા. તો ભાઈ સમાજને કીધું છે કે ખોટું નથી કીધું. આ પહેલાં મેં એકવાર માવાનો વિડીયો બનાવ્યો હતો, તો કે તમે તો ને દારૂનો વિડીયો બનાવ્યો હતો. મને મારા ભાઈબંધ દોસ્તો એમ કહે કે કૃષ્ણા તું દારૂ ટેસ્ટ કર, રેડ વાઇન તો સ્કિન માટે બહુ સારી એમ, એટલે રેડ વાઇન તો પીવાય તો લેડીઝ માટે જ બની છે એમ. એટલે મેં કીધું મેં ક્યારેય દારૂનો ટેસ્ટ નથી કર્યો, તો મને કહો તો કે ખરેખર આ હેલ્થ માટે સારી એમ. મારા બધા ભાઈબંધ દોસ્તો મને રમાડે છે કે હેલ્થ માટે સારી, સ્કિન માટે સારી, ના તે ને ડ્રિંક તો થોડુંક કરાય ને કેવું કહેવાય, બિયર એના બિયર ડ્રિંકમાં નથી આવતું એમ, બિયરની અંદર આલ્કોહોલ ન હોય ને વગેરે. તો તે બધા એમ કીધું હતું કે લે કે તમે તો જો કેવો સમાજને પ્રશ્ન પૂછો. મેં સમાજ પીવાના રવાડે ચડ્યો છે તેમાં પૂછ્યું હું ક્યાં ખોટું પૂછ્યું? મેં કીધું મારા જ પરિવારમાંથી 4 જણાને ગોતીને આંગળી પકડીને દેખાડું કે જો આ પીવે છે. મેડમે એવું કહેવાની ઇનડાયરેક્ટલી કોશિશ કરી છે કે આપણો સમાજ છે એનું આવું આવે ત્યારે થોડીક શરમ આવે, કારણ કે એક સમય હતો કે પટેલ સમાજ બધી રીતે ઉજળો હતો, એ કોઈ ડખામાં ન પડતો, આવા બુટલેગરો એમાં નહોતા, અને એ ક્યાંય દારૂના રવાડે નહોતા, એ ઈંડાના રવાડે નહોતા. આપણને એવા માહોલમાં મોટા કર્યા હતા કે જેમાં એવું કહેતા કે બાપા આપણે તો પોલીસના રવાડે આપણે ન, આપણે પોલીસ સ્ટેશનની સામે ન જોઈએ, એવું આપણે ગૌઢિયા કહેતા, બરોબર, કે બહુ શાંતિથી ને નિરાતનો જીવાવાળો આપણો સમાજ હતો. તો એ એવું જ કહેવા માંગે છે કે ભાઈ અત્યારે આવું થયું છે સમાજમાં, તમે એનું બધા સમાજમાં જ રહીશો, કોઈ બહાર રહેતું જ નથી, આપણે બધા સમાજમાં જ રહીએ છીએ. પીએસઆઈ મેડમ એ તે સમાજના છે અને હું સમાજની છું. તો મેં એ વાત કરીને તો એક ભાઈ મને એક દિવસ રસ્તા મળી ગયા, મને કે તમે તો જો કેવો વિડીયો બનાવ્યો. મેં કેવો બનાવ્યો? એ કે તમે તો દારૂ માટે વિડીયો બનાવ્યો. એ કે એમ, એ કે દારૂ તો બધા પીતા હશે. મેં બધાય પીતા હશે તો હાલશે, પણ અમારામાં ન પીવું જોઈએ કોઈ, તમે તમ તાર પીવો, બહેરાટી બોલાવો. મારા પતિ ઘણી વાર અમારે હારે ક્યાંક દીવ બીવ આવે ને એટલે એમ કે બિયર તો પીવાય, બિયર થોડું કાંઈ કે ડ્રિંકમાં આવે છે. હું કે તઈ બિયર તો લીંબુ શરબત હશે ને, મેં કીધું. કાં તો એમ કે ઈંડા તો ખવાય, કે ઈંડા થોડા નોનવેજ છે. હવે આવા મહાનુભાવોને ક્યાં પૂગવા? હવે આટલી નાની વાતમાં છૂટા છેડાઈ ન અપાય, તો એ પાછા તમે મને એમ કહો કે કૃષ્ણએ આટલી કેવી નાની વાતમાં ડિવોર્સ કરી નાખ્યા. પણ આવા ઝઘડાઓ થાય કારણ કે ઘરે સ્ટ્રિક્ટલી મારી ઘરે રૂલ્સ છે કે ઉમરાની અંદર કોઈ ઈંડું કે કોઈ ગમે એવું બિયર હોય કે ગમે એવું ડ્રિંક હોય, મારી ઘરમાં નહીં, તમે બહાર જઈને તમે જે કરતા હોય. તો મેં ઉમિયાધામના એક મોટા એક ગ્રુપ હતું ને એનો એક મેં વિડીયો જોયો હતો કે કંઈક મંદિરની બહાર કંઈક આ બાજુ ક્યાંક લારી શેંડાની એનો વિરોધ હતો અને જેવું તેવું કંઈક એવો મેં વિડીયોમાં જોયું હતું. તો એમ કહેતા હતા કે ભાઈ પટેલ સમાજના છોકરાઓ ક્યારેય ઈંડા નથી ખાતા. તો મારે એક કમેન્ટ કરવી પડી હતી કે ભાઈ મને બોલાવવામાં મોઢામાંથી. વળી કોઈ એમ કે કૃષ્ણાને બધાય પ્રોબ્લેમ, બધાયથી પ્રોબ્લેમ છે, એક તો અળખામણા થઈ ગયા હોય, મથરાવટીયું મેલી હોય અમારી. પણ મેં કીધું હાલો હું તમને બતાવું કે લારી ઉપર 10 જણા હોય ને એમાંથી 5 થી 6 પટેલના છોકરાઓ હોય છે. કહેવાનો અર્થ એ પીએસઆઈ મેડમનો એ જ હતો કે એક સમય હતો, મારા પપ્પાની વાત કરું તો મારા પપ્પાને તમાકુ ખાવાની ટેવ હતી, બરાબર. તો મારા દાદા જ્યાં સુધી ઓસરીમાં બેઠા હોય, ફળિયામાં બેઠા હોય, ખાટલો ઢાળી, તો મારા પપ્પા એને સામે તમાકુ ન ખાતા. બીક નહીં, આ મર્યાદા હતી, બરાબર. બીક તો ન્યાય ક્યાં કોઈને કોઈની રહી જ છે. પછી મેં મારી ઘરે જોયું છે કે નરેશને માવો ખાવાની ટેવ છે જ, પણ પહેલાં મારા સસરા હવે તો ખાય છે, કોને ખબર બીક વહી ગઈ કે હવે સસરા કાંઈ નથી કહેતા, એનો ફાયદો ઉઠાવે છે, ગમે એ હોય, પણ મારા સસરાની સામે એ માવો ન ખાતા. તો આ એક સંસ્કાર કયો, બીક કયો, જે કયો એ હતું. પણ હવે એવું કંઈ રહ્યું નથી. હમણાંની જ વાત લઈ લો, તો હું અત્યારે જીમ કરું તો મારે બધું આચો કૂચો ખાવાનું હોય કે હું કંઈક ને કંઈક સબ્જી લાવતી હોય, ફ્રૂટ્સ લાવતી હોય, આ તે, એટલે કે ભાઈ આવું ન ખવાય, આની કરતાં તો ઈંડા ખાવા મળાય. તો મને પનીર ભાવતું નથી, બરાબર. ડાયટમાં ઘણું લખેલું છે પણ પનીર મને ભાવતું નથી. તો કે ઈંડા ખાઈ લેવાય, કે ઈંડાથી તને પ્રોટીન મળી જાય વગેરે વગેરે વગેરે. મેં તમે ખાઓ, હું ના પાડી તો કે તમે બંધ નહીં થાવ. તો એટલા વર્ષથી માવો ખાવા ના પાડી તમે બંધ ન થઈ ગયા હોય. કોઈની ઉપર હું દબાણ ન કરું, કારણ કે તમે જેટલું દબાણ કરો તો એ બહાર જઈને ખાવાના છે અને એ ખોટું બોલીને ખાવાના છે, ચોરાઈ ખાવાના છે. એટલે એ છૂટ જ દઈ દીધી, જે કરવું એ કરો. કારણ કે જે માણસ પોતાના શરીરનું ન વિચારે, પોતાના પેટની અંદર નાખવાનું છે એ ન વિચારતો હોય તો આપણે હૈયે ન સમજી, કોઈને કહીએ ન સમજે. હું પહેલેથી આમાં માનું, બરાબર. એટલે મને કોકે મેસેજ કર્યા છે કે પીએસઆઈ મેડમનો વિડીયો બહુ વાયરલ થયો છે, તો કૃષ્ણાબેન આમાં તમારું શું કહેવાનું છે? તો આમાં મારું ચોખ્ખું એ જ કહેવાનું છે ભાઈ કે સમાજની અંદર એ સમાજની દીકરી છે ને એણે સમાજની વાત કરી છે કે આજકાલ એને એ પોલીસમાં છે એટલે એને ખબર છે, ત્યાં જે આવતા હોય નહીં. કહેવાનો ટૂંકમાં મિનિંગ એવો હશે કે ભાઈ તમને કોઈ અરીસો બતાવે એટલે પછી પાછા કેટલાય વેળે એવી કમેન્ટો લખ્યું છે, પોસ્ટ લખી, ઘરની વાત ઘરમાં રહેવા દે, તો પણ સોલાવા બહાર ખાવા પીવા જાવ છો તો ઘરની વાત ઘરમાં જ રહી. આપણે બહાર રેકડીએ ઊભા, બહાર ખાવા ગયા હોય અથવા તો ક્યાંક પાર્ટીઓ કરતા હોય તો 2-5 માણસ જોવે તો એ વાત બહાર નીકળે ને. ઘરની વાત ઘરમાં જ રહેવા દેવાની હોય, એમાં બહાર પાડવાની જ ન હોય, ખબર જ છે. પણ આપણે જ્યારે એવી કોઈ હરકતો કરતા હોય, હું આનંદે જો મેં મારી જ કહી દો હાલો કે હજી 15 દિવસ 2 મહિનો નથી થયો એ પહેલાં મારાથી એક શબ્દ બોલાઈ ગયો હતો, ખબર છે ને, લાઈવ દરમિયાન, જે કે મેં કોઈને ટાર્ગેટ કરીને કીધો નહોતો, પણ છતાંય આપણે માફી હું કામ માંગવી પડી? કારણ કે આપણે જાહેરમાં બોલ્યા હતા, અને એક મોટા એવા વર્ગે આને માથે લઈ લીધો. તો વર્ગ એટલે એક સમાજ આખો, કે આવું અમારા માટે કેમ બોલ્યા? તો આવું હોય જ્યારે બહાર પડે ને ત્યારે એ બધા બહારના વ્યક્તિ હોય ને એની મજાક ઉડાવતા હોય, બધા પોતપોતાના મંતવ્ય, પોતપોતાના સ્ટેટમેન્ટ આપતા હોય. હું અત્યારે મારું સ્ટેટમેન્ટ જ આપું છું કે મને તો મેડમની વાત કાંઈ ખરાબ નથી લાગી. એવું નથી કે સમાજની દીકરી છે એટલે હું પક્ષ લઈ રહી છું, અથવા તો પીએસઆઈ મેડમ છે એટલે હું એનો પક્ષ લઈ રહી છું.
એવું કાંઈ નથી, બરાબર. પણ એણે જે વાત કરી છે એ સાચી જ છે કે આપણને એવા વડીલોએ આપણને એવો સંસ્કાર આપીને મોટા કર્યા હતા કે દારૂનું નામે ન લેવાતું. કોઈને પ્રેમ થયો હોય ને તો એ મનમાં મનમાં રાખીને મરી જવાનું હોય ઠેઠ સુધી, ગમે એના પવણાય અહીંયા પવણાય, તો પ્રેમનું નામ ન લેવાતું. વ્યસન તો બહુ દૂર દૂરની વાત, હોપારીને કટકો લેતા ને તો એમ કહેતા કે ભાઈ આ ટેવ પડી જાય, હોપારી ખાવી તો લોહીનું પાણી થઈ જાય, એટલી હદે વ્યસનથી દૂર રાખવાની કોશિશ કરતા. તો જે તે સમયે અમુક સમાજમાં બધું હતું ને બધું અમારા આપણા સમાજમાં વ્યાપી ગયું છે. અને પાછું સાચું જ કહેવાય નહીં, એટલે કે રાણા કાણા ન કહેવાય જેવું થઈ ગયું છે. એટલે હવે જો સાચું સાંભળવાની ઝીરવવાની તેવડ ન હોય ને તો આવું કરાય જ નહીં. કરવી તો કંઈક કહે ને, મને કેમ કા કોઈ દી એમ ન કે કૃષ્ણા એ ઊભી ઊભી કોઈને હારે એની મારી બધી ફ્રેન્ડ બી કરતી હશે, કૃષ્ણા એ ઊભી ઊભી કોઈને હારે સિગરેટ પીતી હતી, કે કૃષ્ણા એ ઊભી ઊભી દારૂ પીતી હતી, કે અહીંયા બેઠી હતી ત્યાં ડ્રિંક કર્યું, કોઈ કીધું કોઈ દી? તો આપણે એવું ન કરાય, એટલે આપણે કોઈ કહે જ નહીં, બરાબર. કારણ કે આ કુદરતી નથી, આ કુદરતી નથી, આપણે નોતરેલું છે. અને મને તો એવું લાગે છે કે ક્યાંક ને ક્યાંક આ દેખાડો કરવા માટે જ બધું કરી રહ્યા છે. બાકી આનો સ્વેગ શું હોય? હોય કાંઈ? મને નથી લાગતું. ખાલી સ્વેગ માટે જ એમ કે હું જો ડ્રિંક કરું છું. ખરેખર એને કાંઈ ખબર ન પડતી. મારી જેમ તંબુરા ભાઈની, હું કેમ કહું, મને મોબાઈલમાં કાંઈ ખબર જ ન પડે. 1.5 લાખનો મોબાઈલ અપાવ્યો છે, પણ મને હરામ બરોબર 4 એપ્લિકેશન બાદ કરીને 5મી એપ્લિકેશનમાં ક્યાંક ટપો ભાઈ ખબર પડતી હોય તો. એમ જેવું દારૂનું સિગરેટનું છે, અમુકને કશ લેતા ન આવડતું હોય, પીતાય ન આવડતું હોય, અમુકને ડ્રિંકમાં ખબર ન પડતી હોય. અને એ પાછળ એમ કે આજ તો મેં ડ્રિંક કર્યું છે ને એકચ્યુઅલી, એટલે મને આમ મને આવા દાંત. અમે ફરવા ગયા હોય એટલે અમુક નમૂનામાં હોય જ હોય ને, અમારે તો ડ્રિંક કરવી છે, નલિયા તારી બાયડીને કહી દેજો, તને ના પડી ભલે ના પડે પણ અમને ના ન પાડે. એટલે ભાઈ હું થોડી કે તને ના પડે, હું તો મારા ઘરવાળાને ના નથી પડતી. પીએસઆઈ બેને કીધું એ સાચું હશે, એનો વાંધો નથી, પણ એ વાત જાહેરમાં બોલવી હોય તો પહેલા એ ખાસ જોઈ લેવું કે તમે પોલીસની વર્દી એ તો પહેરી, વર્દી તો નથી પહેરીને. આ રાજ્યમાં દારૂબંધી છે એ પેલું કર્તવ્ય પોલીસનું છે, એ હોવું જોઈએ કે પેલા એ વિસ્તારમાં એક ટીપુય દારૂ ન મળે, ત્યારબાદ ફાંકા ફોજદારી કરી શકાય. એ વાત હજી બોલવાની હતી કે તમે તરત જ આ મૂકી દીધી આના અંદર, બરાબર. હું બોલવાની જ હતી કે મેડમે વર્દી પહેરી છે તો મેડમની પહેલી ફરજ એ બને છે કે આપણા ગુજરાતની અંદર દારૂબંધી છે તો દારૂ આવે છે ક્યાંથી? આપણે કહીએ ને કે કોઈ દિવસ ડાળીયું પાંદડાને ઝાલવાની કોશિશ ન કરાય, સીધું મૂળીએ જ પકડાય. ગલતી ગુના ગંભીર ગમે તે હોય મૂળીએ જ પકડાય એમ. તો પોલીસની પહેલી ફરજ તો એ જ બને છે કે ગુજરાતની અંદર દારૂબંધી છે તો દારૂ આવે છે ક્યાંથી, બંધ કરાવો મૂળમાંથી હાવ, એટલે કોઈ પીહે જ નહીં, જે પીવું છે મહારાષ્ટ્રમાં વયા જશે, બરાબર. પણ બેને જે સમાજ માટે વાત કરી છે ને એ વાતની હું વાત કરી રહી છું કે એ વાત સાચી છે, ખોટી નથી. જે અમુક વર્ષ પહેલા માતા પિતાની આબરૂ વિચારતા, માતા પિતાની બીક હતી કે એની હામાં માવોય ન ખાતા, એ આજકાલ વાત મેં તો તમે માનશો નહીં, ખોટું નહીં બોલું, મેં બાપ દીકરાને હારે પાર્ટીઓ કરતા જોયા હશે, બાપ દીકરાને હારે એક જ રેકડીએ ઈંડા ખાતા જોયા હશે. પછી પાછામાં હું કોના વખાણ કરવા?
બોલો, કોના વખાણ કરવા? હવે કોઈ કેમ કે મને દેખાડો એ દાખલો, તો હું તો મારો જ દઈ દે. અમારો ક્રિશ હમણાં હોસ્ટેલથી આવ્યો ને તો એને પપ્પાને કે પપ્પા હાલો આપણે બે કે ઈંડો ખાવા જોઈએ. તો એ આપણે બાપ દીકરો નક્કી કરવા માંડ્યા કે અહીંયા બહુ સારું બનાવે ને અહીંયા બહુ સારું બનાવે. એ તમારી ચર્ચાઓ બંધ કરો ને બહાર જઈને કરજો ચર્ચા, જાઓ નીકળો. તો આ શું થયું? હવે બાપા જ ખાઈ છે, કૃષ્ણ તો કોઈ દી ન કહીએ કે ને બેટા ઈંડા નથી ખાવાના, તાર મમ્મી ઘણું સારું રસોઈ બનાવે છે ને બધું બનાવતા આવડે છે, તાર જે ખાવી એ ડીશ બનાવી દે. પપ્પાને જ ખાવા જોઈએ છે, છોકરાઓ તો કઈ ઓલું કરવાના નથી. એટલે બાપ દીકરો એક હારે એક લારીએ ખાઈ છે અત્યારે. એવું પાર્ટીઓનું થઈ ગયું છે કે હારે એક મહેફિલમાં હારે બેહીને પેગ એકા બીજા બનાવીને આપે છે. આવા કેટલાય મેં ઘર જોયા છે. એટલે મેડમે એ વાત કઈ ખોટી નથી કરી, એ વાત હું કરું છું. અને મેડમની પણ એ ફરજ પેલી બને છે, પોતે પીએસઆઈ મેડમ છે એટલે એની પહેલી ફરજ એ બને છે કે એવા બુટલેગરોને શોધો, એવા જ્યાં મૂળમાં જ વયા જાઓ કે જ્યાં ખરેખર દારૂ વેચાય છે, વેચાતો જ બંધ થઈ જશે તો લોકો લેશે ક્યાંથી, પીશે ક્યાંથી? એટલે આ છે. આ મુદ્દો મને બહુ બધા મને શેર કર્યો કે કૃષ્ણાબેન તમારાને ઉપર શું કેવું છે, તો મેં મારી મનમાં જે વાત હતી મેં તમને તમારા આગળ શેર કરી છે. સારી લાગે તો વધાવજો, ન સારી લાગે તો મને બ્લોક લિસ્ટ તો મારું ઓપન છે ને તમારું ઓપન જ હોય. આજકાલ મને લોકો બહુ બ્લોક કરી રહ્યા છે, બરાબર. અને બીજો મુદ્દો મને કોકે એક એવો આપ્યો હતો કે કૃષ્ણાબેન આજે નહીં, બીજા મુદ્દા ઉપરથી નહીં, આજે સવાર સવારમાં પ્રજ્ઞેશભાઈ આહિર બહુ સારા એવા લેખક છે. મને તો એ વાસ્તવિક જીવનના એની સાથે જે ઘટના હોય, એની સાથે જે એની જે પોતાની લાઈફસ્ટાઈલ હોય ને એ લખતા હોય છે. તો હું લખું, હું વાંચું, મને એવા લોકો વાંચવા ગમે જે વાસ્તવિક હોય, જે આમ પારદર્શકતાથી લખી શકતા હોય, જે સાચું પીરસી શકતા હોય, તો હું વાંચું. તો મેં એમાં કમેન્ટ કરી કે એમાં એને કંઈક કોઈ સાધુની વાત કરી હતી કે એ એને એની સાથે રહેતી સાધુ એ કંઈક બની બેઠેલા, બાબાએ કહો કે એનું પર્સનલ પેલું કહીને કે એ કાપી નાખ્યું ને પછી બા સાધ્વી બનાવી, પછી એની છોકરીને સાધ્વી બનાવી. એટલે મેં એ છોકરીને જે સાધ્વી બનાવીને એના માટે મેં એને પર્સનલમાં મેસેજ કરીને કીધું કે ભાઈ સાચી વાત છે પ્રજ્ઞેશભાઈ, મને જે અત્યારે કહીને કે એજવાળા હોય માણસો કે જે એડલ્ટ છે કે એ લોકોને બનાવી દઈને તો વાંધો ન આવે, આપણને એવું ન લાગે કે હાલો ભાઈ આણે આવું હું કામ કર્યું, બરાબર. અહીંયા દારૂની છૂટી છે પણ પીને બહાર કોઈ ન નીકળે. અચ્છા તમે ક્યાંથી છો? કથિરિયા હેત. પણ ઈંડા તો શાકાહારી છે એવું સરકાર જાહેર કરેલું છે. તો હું તો કહું છું મારા હસબન્ડને, તમે એમ કહો કે આ શનિવાર છે એટલે નથી ખાવા જવાનું, આડેથી તો બહુ બાટી બોલાવો છો, તો ક્યારેક મને એમ થાય ને કે હાલો આ બહુ આળસ ચડે છે રસોઈ બનાવવાની, તો તમે ઈંડા ખાતા આવજો. શું કરવું કયો, ના પડીશ તો એ ખાવાના છે, ખબર પડી ગઈ છે. હવે હું એક એવી વાત કરું છું, તમને સાચી લાગે ખોટી લાગે. અમારા નજીકના રિલેટિવ છે એક, આમાં મને કોકે એમ કીધું હતું ડાયા થઈને કે તમારે એવું ન કેવું કે મારી ફલાણી ઢીકડી, તમારા નજીકના રિલેટિવ કહી દેવું, ન કરી કે તમારે પછી પ્રોબ્લેમ થાય. મેં જિંદગીમાં જન્મા તે પ્રોબ્લેમ જ છે, હવે આ પ્રોબ્લેમ હારે જ લઈને જવાનું છે. પણ અમારા નજીકના એક રિલેટિવ છે અને એ લોકો બહાર ફરવા ગયા હતા, બરાબર. સાંભળજો કે ઘરની લેડીઝો કેવી છે, દારૂ પીવાની ખબર પડી હોય ને પીવા જવાના છે. જો મારી ઘરે એવી સ્ટ્રિક્ટલી રૂલ છે કે મારી ઘરે દારૂ પીને અંદર નહીં આવવાનું. બહાર ફરવા ગયા હોય તો એને બિયર પીવાની એને ભાવે છે ને પીવે છે, એટલે એ એક બહુ મનાવે ને ત્યારે છૂટી મળે છે કે ફરવા આવ્યા છે કાંઈ વાંધો નહીં પી લેવા નજરની સામે, બાકી મારી ઘરે એ છૂટી જ નથી. તો ફરવા ગયા એ લોકો બધા પતિ પત્ની બધા ગ્રુપમાં હારે. એટલે મારી બેને મને આ વાત કરી હતી કે એના કોઈક નજીકના રે સંબંધી છે કે એની વાઈફે એમ કીધું કે અમને કે કાંઈથી કે ફરીને જઈએ એટલે પછી પીઝા ખાવા લઈ જવાના અને એટલા શોપિંગના પૈસા આપવાના અને ઘણું બધું કે એના ઘરવાળાને મનાવ્યા ને ઘણી બધી વસ્તુઓ માંગી લીધી અને પછી છૂટી આપી કે તમે પીવો, પીવું હોય તો. પછી ત્યાં તો એ કે એણે પીધું અને એટલા પૈસા લઈ લીધા, પીઝા ખાવા લઈ ગયા વગેરે વગેરે. પછી ઘરે આવીને એ બોટલ હોય કે ઘરે આવીને ફોડી, ત્યારે પણ એ કે એણે એવું કર્યું એમ કે અમને કે લાસ્ટ ટાઈમ તમે કીધું હતું ને એવી રીતે બધું પાછું કરવા દો ને તો એ કે અમે તમને પીવા દઈએ. એલા મારા બાપ. અચ્છા, આ તારી આઈડી છે, ઓકે મનીષા. હા, હૈદરાબાદમાં ત્યાં તો છૂટી જ છે. એટલે મને એ નથી ખબર પડતી કે જે વાત ઉપર સ્ત્રીને ગુસ્સો આવવો જોઈએ એ વાત ઉપર એને લાંચ માંગે છે. બોલો, આ કેવી સેલ્ફિશ પત્નીઓ હોય કે એ એમ કહે છે કે તમે દારૂ પીવા દઈ પણ તમે અમને એટલા પૈસા શોપિંગ કરવા માટે ના આપો ને તમારે અમને પીઝા ખાવા લઈ જવાના. મને એમ થાય કે આ બુદ્ધિ ઓલા પીવે છે એને બિચારાને બુદ્ધિ હોય જ, કારણ કે પીતા હોય એટલે એને ખબર જ હોય ને, પીધેલો માણસ બધું સાચું બોલતો હોય કહીશ બધા. પણ આ બૈરાઓ છો. એટલે મારા બેનને મેં કીધું, મેં તેના કાંટો ઓછો છે કે ઓછો કે વધારે કે જોઈ કે આવા છે કે આવા છે કે લોકો એમ. એટલે કહેવાનો અર્થ એવો છે કે ઘરમાંથી જ તમને ઇનડાયરેક્ટલી કે ડાયરેક્ટલી છુટ્ટી મળી જતી હોય પછી થોડા કોઈ હાથ મારી રે, કોઈ આંગળી પકડવાનું કીધું હોય સીધો પોસો પકડવા મળતો હોય પછી સીધો હાથ જ પકડે નહીં તો. એટલે આવા હોતે મેં લોકો જોયા છે. કોઈ એમ કહે કે ભાઈ ના ના કૃષ્ણાબેન એવું કાંઈ નથી હોતું, તો અહીંયા બધા પ્રૂફ જ હોય પાસે, બરાબર. એટલે આવા લોકો છે દુનિયામાં. એટલે મેં પછી સવારમાં પ્રજ્ઞેશભાઈ મેં ચર્ચા કરી, હું ને મારા હસબન્ડ ભાઈ સવારમાં નાસ્તો કરતા હતા, તો મેં કીધું પ્રજ્ઞેશભાઈ, મેં કીધું આ વાત, મેં કીધું આપણા ગુજરાતમાં અત્યારે નાના નાના છોકરાઓને પણ મેં કીધું સાધુ સંતો મહંતો બનાવવાની કોશિશો હાલે છે. મેં કીધું સ્ટેજ ઉપર એને સેલિબ્રિટી બનાવે છે અને કહે છે કે તો ફલાણા સંપ્રદાયના સંત બનવાના છે, કે 20 વર્ષે દીક્ષા લે ને એટલે કે એને 3 કરોડ રૂપિયા મળવાના છે, કે તમને ખબર છે? એલા ભાઈ, જે મફતમાં પ્રસાદી ન આપતા હોય એ તમને 3 કરોડ રૂપિયા આપશે અને કદાચ આપશે તો આપણો દેશ છે ને, એટલે કહીને કે લોભિયા હોય અહીંયા ધુતારાની કમી ન હોય, તો આ આપણો દેશ એવો છે, 3 કરોડ રૂપિયા આપશે પણ ત્યાં સુધીમાં તમારા છોકરાને એટલો મોટો સંત બનાવી દે અને એની પાસેથી સમાજ પાસે 3 કરોડ તમે દેહો ને 30 કરોડ સમાજ એને આપશે, એવડો સંત બનાવશે એને પછી આપશે. પણ એ છોકરાનું બાળપણ રૂંધાઈ જાય, એની બાળપણની હત્યા થઈ ગઈ કહેવાય. નો એને ટાઈમે હુવા મળે, નો ટાઈમે જમવા મળે. જમવા તો જો કે મળતું જ હોય, કારણ કે આ લુખી ના હોય ને એને બહારના જમવા દેતા હોય, પણ એને ટાઈમે નીંદર ન થતી હોય. ઘણી વાર એ છોકરાને હું ક્યાંક જોઉં ને સ્ટેજ ઉપર, મારે 2-3 વાર જોવાનું થયો, તો લિટરલી સ્ટેજ ઉપર આમ ઝોલા ખાતું હોય. બોલો, મેં તો એના પપ્પાને મળી ત્યારે મેં મોઢે કીધું કે તમારાને સંત બનાવવાનો છે સેલિબ્રિટી? એ કે કેમ? મેં તો જ્યાં જોવો ત્યાં કોઈ પણ ને કોઈ પણ ક્યાંક ને ક્યાંક ડાયરા ઉપર હોય ત્યાં તમે એને સ્ટેજ ઉપર બેસાડી દો છો, મેં કીધું, અને ગમે એના એના ફોટા ને બોટા પડાવો છો. આ તો એક ટાઈપનું મેં કીધું સેલિબ્રિટી બનાવવાનું મેં લાગે છે મને એમ. ના ના કૃષ્ણાબેન એવું નહોતું, ફલાણાનો બહુ આગ્રહ હતો એટલે મેં એને લઈને આવ્યા. મેં કીધું ભાઈ એને ટાઈમે નીંદર કરવા દો, એનું બાળપણ મૂંઝાય છે. આ તો સારું મને વાત તો મળી હમણાં કે એને ભણવા દેવી છે અને ભણાવવાની છુટ્ટી મળી ગઈ, એને બાપુએ ઉપરના જે સંતો છે એણે એને કીધું કે અમે ભણાવશું ને હવે એ ભણવા જાય છે ને એવું બધું. પણ આ મને ક્યારેક ક્યારેક વિચાર આવે કે આમાં એની એક બાળપણની હત્યા થઈ રહી છે અને એમાં તમારી મારી જેવા એને સપોર્ટ કરી રહ્યા છે. ફલાણા છો છો અમારી અહીંયા તો ફલાણા ભગત પધાર્યા હતા, ફલાણા ભગત પધાર્યા હતા, ભગતના પગલા કર્યા. ભગત બિચારા હાથે ટોયલેટમાં જતા હોય તેને ધોતાય નહીં આવડતું હોય અને આ આવા હોતે ને પડ્યા છે, બોલો. એટલે એમાં મારી જેવા કોઈ આશાબેન જેવા એને કંઈક ઓલો કહીને વિરોધ કરે ને તેમ કે ખાલી મોબાઈલમાં બોલતા આવડે. ભાઈ બોલ્યા હોય ને એટલે માફી માંગવી છે ને, હજી કેટલા કેટલા કેસની તારીખ ભરવી છે. તમે બોલી તો જુઓ, તમે સાચું લખી નથી શકતા, બોલવાનું બહુ દૂરની વાત રહી. તમે સત્ય હોય ને એને સ્વીકારી નથી શકતા, એમાં એને સપોર્ટ નથી કરી શકતા. એટલે આવા ખોખલા માણસોને વચ્ચે આવા રહેતા હોય એમાં તો આપણે બધા હાફી જાય. પણ 2-3 પોઈન્ટ ઉપર કેટલા બધા મને આપ્યું હતું કે કૃષ્ણાબેન આમાં તમારું શું કહેવાનું થાય છે? તો હવે મેં તો કોઈ પણ વાત ખુલીને કરી હોય એટલે મેં આમાં ખુલીને કીધું છે કે છોકરું હોય ને એને તમે તારે સંત બનાવો, મહંત બનાવો, તમે તારે સારું તો આધ્યાત્મિક બને એ તો મને ગમે, પણ એને ખુદને બનવું છે કે નથી બનવું એ તો પેલા એની મંજૂરી લ્યો. 15, 17, 18 વર્ષનું થાય તે એને ખુદના શું ડ્રીમ છે, એને શું બનવું છે, એને શું કરવું છે એ તો પૂછો. આજે તમારું જે છોકરું છે એ સંત મહંત બની ગયું અને કાલે ન કરે નારાયણ, એના અંદર જે ઈચ્છાઓ જાગશે તો એને એનાથી કંઈક થઈ જશે, કોઈ એવું સ્ટેપ લેવાઈ જશે તો એની જિમ્મેદારી કોણ લેશે? એટલે એ અમે સવાર સવારમાં પ્રજ્ઞેશભાઈ લખ્યું હતું કે એને એની 4-5 વર્ષની છોકરી છે એને પણ સંત બનાવી દીધી. એ છોકરીને હવે લિટરલી આશીર્વાદ દેવા માટે બધી ઊભી રાખે અને એ છોકરીને હવે બધા એ સંત કહેવા માંડ્યા છે. હવે આ જ છોકરી છે એ હાલો એ ભણશે તો વાંધો નહીં, પણ કદાચ કોલેજમાં આવશે ને એને કોઈની તરફ આકર્ષણ થયું, અટ્રેક્શન તો થાય ભાઈ. 18-19 વર્ષની ઉંમર, આપણે 36 વર્ષ થયા ને તો કોઈ એવું માણસ સામું મળી ગયું હોય અને બહુ સારું એવું ભાષણ ઠોકીને ગયું હોય ને તો આપણે બે વાર વિચારવા મજબૂર થઈ જાય, આ હા હા કેવું માણસ એવું કહીએ ને આપણે. તો એને જેવું છે ભાઈ. પછી એ છોકરીને આપણે થયું તો જો સંત સાધ્વી હતી એને તો ભગવો લઈ જવો, પણ એને તમે લજવવા માટે મજબૂર કરી દીધી છે યાર. એને લજવવો જ નહોતો, એને તમે એવા વેશમાં એવા એ સમયમાં એ નાખી દીધી છે કે જે એને વિચારવાની ટાઈમ જ નથી આપ્યો. કહેવાનો અર્થ એવો છે કે એને ગમે આપણે અમે માતા પિતા છીએ ને લાખોના ખર્ચા કરીને છોકરાઓને ભણાવીએ છીએ, છતાં આજે એને પૂછવી છે કે તારો શું પ્લાન છે, તારે દિવાળી ગામડે આવવાનું છે, આ તે, કારણ કે એવડા થઈ ગયા છે, તારે શું કરવાનું છે. મારા પૂર્વને પૂછવી છે, એ અત્યારે 10મું પૂરું થયું, સાયન્સ લેવાનું, કોમર્સ લેવાનું, શું કરવાનું, ઓલો સાયન્સ લીધું આ તે, તો આપણે આપણી તૈયારી, તો આપણે અત્યારે છોકરાઓને પૂછવી છે એવડા એવડા થઈ ગયા તો એ નાના એવા બાળકોને તો ખરેખર એટલી ખબર જ હોવી જોઈએ કે એને કંઈ ખબર જ નથી પડતી, દુનિયાદારીને ખબર પડે એને. આજથી 5 વર્ષ પહેલાની કૃષ્ણાને જોજો કોઈ ટિકટોકના વિડીયોમાં મને કાંઈ એક ટકાની ખબર ન પડતી કે આને જવાબ દેવાય કે ન દેવાય, આના લાઈવમાં બેહાય કે ન બેહાય, આની હારે વાત કરાય કે ન કરાય, આને મળવા જવાય કે ન જવાય. હવે કોઈ ભડનો દીકરો કહે મને કૃષ્ણાબેન આવજો મારા ઓફિસે, હવે જાય કોઈને આવજો કૃષ્ણાબેન મારે અહીંયા તમને મળવું, જઈએ આપણે ન જઈએ, કારણ કે પરિપક્વતા છે ને તમારી અંદર એક્સપિરિયન્સ તમારા આવે ને, ઉંમરથી માણસ કોઈ એટલે કોઈ મોટો નથી થઈ જતો, અનુભવ અને એ કહે ને કે એના જીવનની અંદર જે સંઘર્ષ કર્યા હોય ને ત્યારે જ માણસને ખબર પડે, ભૂલોથી વધારે શીખે. તો આવું હોય એને એ આપ્યો જ નથી ટાઈમ તમે, પછી એમ કહો કે ફલાણાએ આમ કર્યું ઢીકડાએ આમ કર્યું, તો આ વસ્તુ થઈ રહી છે સમાજમાં. એટલે મેં કીધું પ્રકાશભાઈને કે કેટલા એવા લોકો છે તમારી મારી જેવા જે ખુલીને લખે છે, ખુલીને બોલે છે, ખુલીને વિરોધ કરે છે અને આના પરિણામ પણ ભોગવે છે. બહુ ઓછા. આમાં માણસ ગમે એવો હોય થાકી જાય.
કારણ કે અમુકને બોલવું છે તો એની પાસે આર્થિક સગવડતા નથી, અમુકને બોલવું છે તો એની પાસે કોન્ફિડન્સ નથી, અમુકને બોલવું છે તો પૈસા નથી, અમુકને બોલવું છે તો સત્તા નથી. સત્તા વગરનું તો શાણ પણ નકામું. આપણા દેશમાં કાં સત્તા અને કાં પૈસા, બે હોય ને તો બોલી શકાય, નકર તમને હારા હારા ને બે હાર દે બાપા અહીંયા. એટલે આવા સમાજ વચ્ચે આપણે જીવી રહ્યા છીએ. તો પીએસઆઈ મેડમની એ વાત હું સહેમત છું અને એ વાત સાથે સહેમત નથી કે એમની પાસે પોતાની પાસે પાવર છે, પોતે વર્દી પહેરી છે અને પોતે પીએસઆઈ છે, તો એની પહેલી ફરજ એ બને છે કે પહેલાં તો આ બધાને મૂળમાં જઈને આ બધું બંધ કરાવો તો કદાચ ન પીવે, અને પછી પીવે હશે તો હવે પીવા દ્યો, કહીને કે ભાડમાં જાય, પીવા દ્યો. કારણ કે જે માણસ પોતાના ઘરનું ન વિચારતો હોય, આર્થિક પરિસ્થિતિનું ન વિચારતો હોય, પોતાના શરીરની હેલ્થનું ન વિચારતો હોય, એ તમારી મારે કહેવાથી કંઈ સમજવાનું નથી. હૈયે ન સમજે, કોઈના કહીએ ન સમજે, પોતાના માતા પિતા ન અનુસર્યા હોય એ આપણને કંઈ અનુસરવાનું ન હોય. આપણી ફરજો આપણે બજાવતા હોઈએ છીએ. અને આજે મેં એક જીમનો વિડીયો નાખ્યો છે, તો મારા શુભચિંતકોએ એમાં ઘણી બધી કમેન્ટો કરી છે, એમાં મારા વાલાએ કરી છે અને હગાએ કરી છે અને બધાએ કરી છે. તો ભાઈ વિડીયો મેં જે જીમનો નાખ્યો હોય, જ્યારે જીમનો કોઈ પણ વિડીયો આવે ત્યારે મેં જીમનું લાઈફ ટાઈમનું પ્રમોશન કર્યું છે. મારે જીમમાં લાઈફ ટાઈમ એક રૂપિયો ભરવાનો નથી, લાઈફ ટાઈમ માટે ફ્રી છે. અને જીમના ઓનરે કીધું હોય કે ભાઈ કૃષ્ણાબેન તમે તમારી રીતે પ્રમોશન કર્યા કરજો, તો મને જ્યારે મૂડ હોય, જ્યારે એમ લાગે ને કે આજ વિડીયો નાખવો છે, ત્યારે મહિને, દોઢ મહિને, 2 મહિને એકાદી વાર હું વિડીયો નાખતી હોઉં છું. પણ જીમની અંદર અત્યારે દર સેટરડે એરોબિક્સ, ઝુંબા ને એવું બધું ચાલુ કર્યું છે. તો આજે કીધું તું મને કે કૃષ્ણાબેન તમે રોકાવ નહીં, કે નકર મને આવું ઢીંચુક ઢીંચુક ઓછું ગમે અને નહીં આમ સારું ન લાગે એટલું બધું. પણ મેં એક વિડીયો બનાવવા પૂરતું એ બધા સ્ટાફ્સને એવું કર્યું છે. તો જે લોકોને જીમ જોઈન કરવી હોય એ લોકોને લેડીઝ માટે મસ્ત ડિસ્કાઉન્ટ છે. મારા નામથી આવશો તો એ સ્પેશિયલ ડિસ્કાઉન્ટ તમને મળશે. તો એના માટે મેં બનાવ્યો છે, બાકી એવા શોખ જ નથી મને ભાઈ. એટલે કોકે એમ કીધું, પાસે લખ્યું છે કે દોઢાવથી પાછા મને સલાહ દેવા નહીં આવતા. તો એમાં તો વળી એક ભાઈ હોય કે હું તો એ કે સલાહ દેવાનો છું કે તમે કે આવું બધું બતાવો છો, હું કામ એ તાર ડોહી મારું કામ કરું છું, બતાવતી નથી, એ મારું વર્ક છે, બરાબર. પટેલ સમાજ એકે બાબતે પાછળ ન રહેવો જોઈએ, બસ બાકી હતું તો સંત પણ પ્રોડ્યુસ થવા લાગ્યા છે. ના, પાછળ રહેવું જ ન જોઈએ. આપણે લાગવું જ ન જોઈએ કે હું તમિલનાડુ ફરવા નથી ગયો, કે મને મેં આ ન કર્યું, મેં ઓલું ન કર્યું. આગળ જ હોવો જોઈએ, બધી બાબતે આગળ છે, તો આમાં શું કામ પાછળ? એને બિચારાને લાવો તો લેવો જ ને, બરાબર ને? ખોટી વાત છે. એટલે આવું હોય છે, સારું લાગે તો રખાય, નકર આપણે કહીએ છીએ ને કે જવા દો, અને પછી હારા હારા થાકી જાય બિચારા. તો ચલો હું લાઈવ અત્યારે શેર કરી દઉં છું. અને હજી એકવાર બધા ફરીથી કહી દઉં કે નો મજા આવે તો કાંઈ વાંધો નહીં, તમ તારે એવું ક્યાંય ફરજિયાત નથી કે કમેન્ટ કરવી જોઈએ, લાઈક કરવી જોઈએ. મેં તો કેટલા એવા દોસ્તો જોયા છે કે સરમેન ધર્મે હારે ભેગા થઈ એટલે ફોલો કરાવી જાય, કૃષ્ણબેન અમને તો ફોલો કરો, પણ ભરામ બરોબર કોની વીક લાગતી હોય ને કદી લાઈક કે કમેન્ટ એની હોય જ નહીં. કમેન્ટ કરે તો પાછા પાછા બીજા ત્રીજા તેને મોકલ્યો, તમે કૃષ્ણાબેનની પોસ્ટમાં કમેન્ટ કરી હતી. એલા ભાઈ, તમારા એ જેને તમે કહેવા ગયા છો ને એને મેસેન્જરમાં અડધો અડધો કલાક લાંબી લાંબી વાતો કરીને આવ્યા છે, એ તમને નહીં ખબર હોય, ખાલી આમાં તો કમેન્ટ જ કરીશ. એટલે આવા લોકોની વચ્ચે આપણે જીવી રહ્યા છીએ, કેમ જીવવું ની ખબર હોવી જોઈએ, બરાબર? બાય.